નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આવક અંગેનું પ્રમાણપત્ર તમારે કઈ રીતના કાઢવું, ફોર્મ કેવી રીતે ભરશું, કયા ડોક્યુમેન્ટ જોશે, તો મિત્રો તમામ માહિતી આપવું એ પહેલાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો. તો મિત્રો, ઇન્કમ ટેક્સ સર્ટિફિકેટ કાઢવા માટે સૌપ્રથમ આપણે જોશું કે ઇન્કમ ટેક્સ સર્ટિફિકેટ ક્યાંથી નીકળશે અને એનું ફોર્મ ક્યાં મળશે. મિત્રો, તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, તાલુકામાં રહેતા હોય, જિલ્લામાં રહેતા હોય, મિત્રો દરેક તાલુકામાં મામલતદાર કચેરી હોય છે, જિલ્લામાં પણ મામલતદાર કચેરી હોય છે. ત્યાં મિત્રો તમારું સર્ટિફિકેટ નીકળશે અને ફોર્મ પણ ત્યાં જ મળશે. કચેરીએ ફોર્મ લેવા ધક્કો ન ખાવો હોય તો તમે ઓનલાઈન પણ આનું ફોર્મ ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢી શકો છો. ઓનલાઈન ગૂગલમાં ખાલી income certificate form લખશો અથવા આવકના દાખલાનું ફોર્મ, તે 36 નંબરનું ફોર્મ છે, એની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. ગુજરાતના તમામ જિલ્લામાં ફોર્મ એક સરખું જ આવે છે, કોઈ અલગ અલગ ફોર્મ આવતું નથી. અહીંથી પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જો આ રીતની આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ કાઢી લેવાની છે. મિત્રો, આવી રીતનું તમને ફોર્મ જોવા મળશે. આ ફોર્મ તમે કચેરીએ લેવા જશો તો પણ તમને આ જ ફોર્મ મળશે અને ઓનલાઈન પણ તમે આ જ રીતનું ફોર્મ તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. આની પ્રિન્ટ કાઢી લેવાની છે. મિત્રો, પહેલાં આપણે ફોર્મ સાથે સોગંદનામું દેવાનું થતું, પણ હવે એ નીકળી ગયું છે અને સેલ્ફ ડિક્લેરેશન દેવાનું થાય છે. તો તમે કચેરીએ લેવા જશો તો પણ આ પ્રકારનું એક એક્સ્ટ્રા તમને પેજ આપવામાં આવશે સેલ્ફ ડિક્લેરેશનનું, અને ઓનલાઈન પણ તમે ડાઉનલોડ કરી શકો છો અને એની પ્રિન્ટ કાઢી શકો છો. આ ફોર્મ કઈ રીતના ભરવું ને એનો ઓલરેડી વિડીયો મેં એક બનાવેલો છે. જો આ ફોર્મનો વિડીયો, આમાં કઈ રીતનું ફોર્મ સ્ટેપ બાય સ્ટેપ મેં શીખડાવ્યું છે કઈ રીતના તમારે ફોર્મ ભરવાનું છે, તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એ વિડીયો તમે જોઈ લેજો. હવે હું જણાવું કે આવકના દાખલામાં તમારે ફોર્મ ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોડવાના છે. તો આ એક આવકનો દાખલો હમણાં જ કઢાવેલો છે, એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોડેલા છે. જો નીચે લખેલું સદર પ્રમાણપત્ર નીચે મુજબના પુરાવાઓના આધારે આપવામાં આવેલ છે. આપણે ટોટલ 4 પુરાવા આપેલ છે: રેશન કાર્ડની નકલ, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ અને કોર્પોરેટરનો દાખલો. આ 4 પુરાવાના આધારે આપણો આવકનો દાખલો નીકળેલ છે મામલતદારનો. હવે મિત્રો, કોર્પોરેટરનો દાખલો એ સિટી વિસ્તારમાં રહેતા હોય, તમે નગરપાલિકાના વિસ્તારમાં રહેતા હોય કે અથવા મહાનગરપાલિકાના વિસ્તારમાં, ત્યાં તમારા વિસ્તારના જે કોર્પોરેટર હોય છે તમને એક દાખલો કાઢી આપે છે. એમાં તમારે આવક લખી અને તમારું આવકનું પ્રૂફ ગણાય છે. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો સરપંચ તમને એક દાખલો કાઢી આપે છે, એ આવકનું પ્રૂફ ગણાય છે. જો તમે નોકરી કરતા હોય અથવા કોઈ તમારે બિઝનેસ હોય તો તમે 3 વર્ષના, છેલ્લા 3 વર્ષના આઈટીઆર ફાઇલ કરતા હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા હોય તો તમે એ પણ જોડી શકો છો આમાં 3 વર્ષના.
આમ મિત્રો, ઇન્કમ પ્રૂફનું તમે કયા વ્યવસાયિક ક્ષેત્ર સાથે, નોકરી સાથે સંકળાયેલા છો તે મુજબનું આમાં પ્રૂફ જોડવાનું હોય છે. હવે મિત્રો, આ જેટલા ડોક્યુમેન્ટ કીધા એ બધા જોડી અને ફોર્મ કમ્પ્લીટ ભરી અને સાથે સેલ્ફ ડિક્લેરેશનનું જે ફોર્મ આવે છે એ ભરી અને તમારે મામલતદાર કચેરીએ સબમિટ કરવાનું હોય છે. સબમિટ કરશો ત્યાં તમારે ફોટો પાડવામાં આવશે અને કદાચ 20 રૂપિયા ફી પણ લેવામાં આવશે. આવી પહોંચ તમને આપવામાં આવશે ફી ભર્યાની. ત્યારબાદ 2થી 3 દિવસમાં તમારો આવકનો દાખલો તમારે ત્યાંથી કલેક્ટ કરી લેવાનો છે. તો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.